તો Gondal માં યોજાનાર દલિત સમાજનું મહાસંમેલન મોકૂફ રખાયું છે. પોલીસે દલિત સમાજની માંગણી પૂરી કરવાની લેખિતમાં બાહેધરી આપી. સમાજના આગેવાનો સાથે પોલીસે બેઠક યોજી હતી અને વકીલ દિનેશ પાતરને ન્યાય અપાવવા દલિત સમાજ મેદાને ઉતર્યો હતો. દિનેશ પાતર પર ખોટા કેસ કર્યા હોવાના પોલીસ પર આરોપ લાગ્યા હતા. પોલીસે સત્તાનો દુરુપયોગ કર્યો હોવાનો પણ આક્ષેપ કર્યો છે.
જેતપુર મુકામે ડીવાયએસપી કચેરી ખાતે એસપી સાહેબ અને બે ડીવાયએસપી, ગોંડલના ડીવાયએસપી, જેતપુરના ડીવાયએસપી અને સમાજના આગેવાનો દ્વારા આજે મિટિંગ કરવામાં આવી. એમાં જે સમાજ દ્વારા, સમાજના આગેવાનો દ્વારા જે મારી બે માંગણીઓ છે કે મારી ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા, એ કેસોમાંથી મને રિમૂવ કરવામાં આવે અને જે અધિકારીઓએ પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો છે એની ઇન્કવાયરી કરી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાનો કોલ લેખિતમાં આપેલો અને બાહેધરી આપી. જે સમાજના આગેવાનોને ક્યાંક ને ક્યાંક ગળે ઉતરતા અને આમ સંમેલન હાલનું છે એ મોકૂફ રાખવાની જાહેરાત કરે છે, તો એ બાબતે હું સંમત છું અને સમાજનો જે મને સહકાર આપ્યો છે એ બદલ બધા.